નમસ્તે મારા ટેટ ટાટની તૈયારી કરતા મિત્રો, આજે એક નવા ટોપિક સાથે આપણે ફરી ભેગા થયા છે. લેક્ચર નંબર પાંચ. આપણી વિડીયો સિરીઝ ચાલતી છે ટેટ ટાટના નવા અભ્યાસક્રમ બે હજાર પચીસ મુજબ સી ટેટ લેવલની તૈયારીની લેક્ચર સિરીઝ. મિત્રો, આજના લેક્ચરનો ટોપિક છે જીન પિયાજે. જે ઘણા આપણા જે મિત્રો હતા તેમની માંગ હતી કે જીન પિયાજે વિશે લેક્ચર બનાવો, તો આજે લેક્ચર લઈને આવી ગયા, બરાબર? તો જીન પિયાજેના બોધાત્મક વિકાસના તબક્કો, બરાબર, બોધાત્મક વિકાસના જે તબક્કાઓ છે, કેટલા તબક્કામાં વહેંચાયેલું છે અને કઈ રીતનું છે તે બધું આપણે જોઈએ, બરાબર? તો લેક્ચરની શરૂઆત કરીએ. હા, લેક્ચર ગમે તો લાઈક અને શેર કરજો, બરાબર? ચાલો શરૂઆત કરીએ જીન પિયાજેનું. તો તમારી સામે સ્ક્રીન પર જીન પિયાજે બતાવ્યા છે, વ્યક્તિ આવી ગયા છે, બરાબર? ખૂબ મહત્વના વ્યક્તિ છે. તો જીન પિયાજે વિશે બેઝિક માહિતી પહેલા તો લઈ લઈએ. જીન પિયાજેનો જન્મ જીન પિયાજેનો જન્મ નવમી ઓગસ્ટ નવમી ઓગસ્ટ અઢારસો છન્નું માં થયેલો હતો અને સ્વિટ્ઝરલેન્ડમાં થયેલો હતો. મિત્રો, જીન પિયાજે છે ને એ જીવ વિજ્ઞાની હતા, બાયોલોજિસ્ટ, જીવ વિજ્ઞાની હતા અને એમનો સ્પેશિયલ ટોપિક હતો પક્ષીશાસ્ત્ર. આ એમનો મેઇન સબ્જેક્ટ હતો એમ કહી શકીએ. ત્યારબાદ એમણે છે ને મનોવિજ્ઞાન ક્ષેત્રે ઝંપલાવ્યું અને મનોવિજ્ઞાનમાં એટલી બધી નામના એમણે મેળવી કે અમેરિકામાં આજે પણ શું કહેવાય છે ખબર? આજે પણ શું કહેવાય, એક વાક્ય કહેવાય એમના માટે કે જો જીન પિયાજેને અવગણના કરવામાં આવે, ઇગ્નોર કરવામાં આવે જીન પિયાજેને, તો સમજો કે તમે મનોવિજ્ઞાન વિષયને ઇગ્નોર કર્યો છે, મનોવિજ્ઞાન વિષયની અવગણના કરી છે એમ કહેવાય. તો વિચારો આ વ્યક્તિ કેટલો મહત્વનો થયો. જો આટલો મહત્વનો થયો તો પછી આપણી પરીક્ષા માટે પણ મહત્વનો થઈ જવાનો, બરાબર છે? એટલે એણે જે વિકાસના તબક્કા આપેલા છે, ચાર તબક્કા આપેલા છે, તેને પહેલા આપણે બેઝિક માહિતી લેશું, પછી ડિટેલમાં પણ કરશું અને પ્રશ્નો પણ કરશું, બરાબર? આખો લેક્ચરમાં મજા આવી જશે તમને. ચાલો આગળ વધીએ. તો સૌથી પહેલા આપણે જે ચારે ચાર તબક્કા છે એની બેઝિક માહિતી લઈ લઈએ, બરાબર? ધોરણ અગિયાર મનોવિજ્ઞાનની જે બુક છે એની અંદર એક કોષ્ટક આપેલો છે, તેની આપણે ચર્ચા કરીએ. તો ચાર તબક્કા, પહેલો, બીજો, ત્રીજો અને ચોથો, ચારે ચાર તબક્કાના નામ જોઈ લો. તો સાંવેદનિક કારક તબક્કો પહેલો તબક્કો, બીજો છે પૂર્વ ક્રિયાત્મક તબક્કો, ત્રીજો છે મૂર્ત ક્રિયાત્મક તબક્કો, ચોથો છે અમૂર્ત ક્રિયાત્મક તબક્કો, બરાબર છે? એના માટે જે બાળકોની એજ એમણે જે વહેંચેલી છે તે જોઈ લો. તો પહેલા તબક્કા માટે જીરો થી બે વર્ષની વાત કરી છે, ત્યારબાદ બે થી સાત વર્ષની વાત કરી છે, ત્યારબાદ સાત થી બાર વર્ષની વાત કરી છે, ત્યારબાદ બાર થી ઉપર, બરાબર? તો સૌથી પહેલા જે ઈઝી સવાલો છે તે અહીંયાથી પૂછાઈ જાય કે તબક્કાના નામ અને વર્ષની વાત કરીએ, અથવા તબક્કો કયા વર્ષમાં કયો તબક્કો આવે તે તમને પૂછી કાઢે, બરાબર? ઓકે, ચલો.
હવે ડિટેલમાં જવાનું છે આપણે લક્ષણોમાં. લક્ષણો શું છે? લક્ષણોને આપણે વન બાય વન આપણે સમજવાના છે. ચારે ચાર તબક્કાના લક્ષણો આપણે સમજવાના છે. એકદમ સિમ્પલ આપણી સાદી ભાષામાં આપણે જોવાનું છે, જે આપણને સમજ પડે, બરાબર? મોટા મોટા ભારી ભારી શબ્દોને વધારે પડતું વિડીયોને ખેંચવાનું એવું બધું આપણે નથી કરવાનું, જો બરાબર છે? જે છે તે તમારી સામે હું મૂકીશ. ઓકે, ચાલો આગળ વધીએ આપણે. તો સૌથી પહેલો ટોપિક એટલે કે પહેલો તબક્કો. પહેલો તબક્કો શું છે તે જોઈ લઈએ. પહેલો તબક્કો છે જીરો થી બે વર્ષ માટે સાંવેદનિક કારક તબક્કો. તો બુકમાં શું આપ્યું છે? બુકમાં જો એમ આપ્યું છે કે જન્મથી કેવળ પ્રતિક્ષિપ્ત ક્રિયા કરતું બાળક પ્રતિકાત્મક રીતે વિચારવાનું શરૂ કરે છે. હવે પ્રતિક્ષિપ્ત ક્રિયા એટલે શું મિત્રો? પ્રતિક્ષિપ્ત ક્રિયા એટલે જે બાળકને શીખવવામાં આવતી નથી, એનામાં ઓલરેડી કે ઇનબિલ્ટ કહેવાય, ઇનબિલ્ટ એને કુદરતી રીતે આવડતી જ છે. આપણે નાના બાળકની વાત કરતા છે, જીરો થી બે વર્ષની વાત કરતા છે. તો કઈ ક્રિયાને ઇનબિલ્ટ છે ને આવડે જ છે? તો કઈ ક્રિયા ખબર? એક તો રડવાની ક્રિયા, બરાબર? રડવાની ક્રિયા, પછી એમ હસવાની ક્રિયા, બરાબર? કઈ પણ એની સામે નજીકમાં લાવો એટલે તરત જ મોઢું પકડીને આમ ચૂસવા લાગી જશે, પકડીને ચૂસવા લાગી જ જશે, બરાબર? નજીક લાવો એટલે એનું મોઢું ખુલી જ જાય, જીબડું એનું બહાર નીકળી જાય, બરાબર? તો આ બધી ક્રિયા કેવી કહેવાય? તો પ્રતિક્ષિપ્ત ક્રિયાઓ કહેવાય. તો જે એની ઇનબિલ્ટ છે, જે આવડતી જ છે, બરાબર, એ ક્રિયા અને સાથે સાથે પ્રતિકાત્મક રીતે વિચારવાનું એનું શરૂ થઈ જાય છે, બરાબર છે? પ્રતિકાત્મક રીતે શું? એટલે કે હવે આપ થોડુંક શીખવશું તે શીખવતો જશે, એ શીખતો જશે, બરાબર? હવે આપણે ડેટા અંદર નાખવાનો છે, એમ સમજ્યા કે નહીં સમજ્યા? પેલા ઇનબિલ્ટ હતું, હવે આપણે થોડો થોડો ડેટા શું તો નાખવાનો છે એમ કહેવાય, બરાબર? ચાલો, તેને થતા સંવેદનાત્મક અનુભવો ભૌતિક ક્રિયાઓ સાથે સંકલિત કરીને જગતને ઓળખે છે અથવા તો ઓળખવાનો પ્રયત્ન કરે છે. પદાર્થો સ્થાયી હોય છે એવો એને ખ્યાલ બંધાય છે. જો પદાર્થો સ્થાયી એટલે શું? પદાર્થો સ્થાયી એટલે જો એની નજર જ્યાં સુધી જશે ને એને એમ જ લાગશે કે ભાઈ દુનિયા આટલી જ છે, આનાથી વિશેષ કોઈ દુનિયા જ નથી. મારી વાત સમજ? અને ઘોડિયામાં નાખશો, જેની નજર જ્યાં સુધી જશે ત્યાં સુધી એટલી દુનિયા છે. એની સામે જે ચહેરા રોજના આવતા જશે, મમ્મીના, પપ્પાના, જે આજુબાજુ કુટુંબના, બસ એ જ આપણા લોકો. પૃથ્વી પર એટલા જ લોકો છે, પૃથ્વી એટલે બી ખબર નહીં હશે, આટલા જ લોકો છે એમ. એટલે યાદ રાખજો, પદાર્થો સ્થાયી હોય છે એવો એને શું બંધાય છે? ખ્યાલ બંધાય છે, બરાબર છે? આ તો આપણે બુકની વાત કરી, હવે આપણે થોડા ડિટેલમાં જઈએ. જીન પિયાજે આ જીરો થી બે વર્ષની વાત કરીને એમાં પણ છ સોપાન પડેલા છે. તો આ એક મહત્વનો ટોપિક થાય આપણો, પરીક્ષામાં પૂછાય કે જીન પિયાજેના પ્રથમ તબક્કોના કુલ કેટલા સોપાન છે? જો કુલ કેટલા તબક્કા છે એમ પૂછાય આખા, તો ચાર. પણ પ્રથમ તબક્કાના કુલ કેટલા સોપાન છે એમ પૂછાય તો છ સોપાન યાદ રાખજો. અને છ છ સોપાનમાં જન્મથી એક માસ, એક માસથી ચાર માસ, ચાર થી દસ, દસ થી બાર, બાર થી અઢાર અને અઢાર થી બે વર્ષ.
બરાબર, આવું દર્શાવ્યું છે, એટલે બરાબર લખી લેજો તમે નોટમાં. ઓકે, હવે આ માહિતી બરાબર જોજો, રેડ કલરના અક્ષરથી લખેલી છે. ઓકે, એ માહિતી જે તારણ કાઢ્યું છે તે છે. એટલે એમ કહેવા માંગે છે, પોતાના શરીર પર થતા વિવિધ સંવેદના અને ચેષ્ટાત્મક વર્તન વચ્ચેનો સંબંધ બાંધે છે. એટલે કે વિવિધ સંવેદના એટલે કેવી સંવેદના? કે જોવાની, સાંભળવાની, સ્વાદની, સ્પર્શની, સૂંઘવાની, આ બધી આ બધી જે સંવેદના તે અનુભવે છે. પદાર્થના સ્થાયિત્વનો ખ્યાલ આવે છે. કદાચ આવું પૂછાય, જો એ આપણે જોઈ જ ગયા, પદાર્થ સ્થાયી હોય તે તેની જ વાત કરે છે. પદાર્થના સ્થાયિત્વનો ખ્યાલ આવે છે, ક્રિયાને ઉલટાવી શકે છે. ક્રિયાને ઉલટાવી શકે એટલે ભાઈ રમકડું એના હાથમાં આવીને તો સીધું કરે, ઊંધું કરે, ફેંકે, પાછું પકડે, આની વાત કરતા છે, બરાબર. કેમ કે ઝીરો થી બે વર્ષની વાત છે યાર, ઝીરો થી બે વર્ષના બાળકની વાત છે, બીજું શું કરવાના, બીજું કરવાનું શું છે? ઓકે, તો આ પહેલો તબક્કો આપણે અહીં પૂરો થાય. તો પહેલા તબક્કામાં આપણા કેવા પ્રશ્નો પૂછાઈ શકે એની એકાદ ચર્ચા કરી નાખીએ, એટલે તમને વધારે ખ્યાલ આવે કે આમાંથી સવાલ કેવા પૂછાઈ શકે, બરાબર. તો સવાલ તમારી સામે છે. સવાલ શું છે? જીન પિયાજે મુજબ બોધાત્મક વિકાસમાં કયા તબક્કામાં બાળક પ્રતિકાત્મક રીતે વિચારવાનું શરૂ કરે છે? સીધો સવાલ પૂછી લીધો, પ્રતિકાત્મક રીતે, બરાબર છે. તો આપણને ખ્યાલ આવી જ ગયો, પહેલો જ જવાબ આપણો આવે. બીજા બી ચારે ચાર તબક્કા છે, તો ચારે ચાર તબક્કાનું જે મેઇન કથન છે એને અનુલક્ષીને તમને પ્રશ્નો પૂછી શકે, બરાબર. એટલે આવા સવાલ આપણને પૂછાય. ઓકે, ચાલો આગળ વધીએ. બીજો તબક્કો લઈએ. બીજો તબક્કો પણ આપણે એકદમ સરળ ભાષામાં તમને સમજ પડી જાય તે રીતની ચર્ચા કરશું. ચાલો, બીજો તબક્કો બે થી સાત વર્ષની વાત કરીએ. પૂર્વ ક્રિયાત્મક તબક્કો એટલે શું કહેવા માંગે આ તબક્કામાં, શું કહેવા માંગે તે જોજો. બાળકની વિચારણા અહમ કેન્દ્રિત, આ શબ્દ પકડજો, ઓકે, આ શબ્દ પકડજો, અહમ કેન્દ્રિત, બીજાના દ્રષ્ટિકોણને ધ્યાનમાં લેતું નથી. એટલે કે હું છું કેવું ને તે સાચું, આમ અહમ કેન્દ્રિત, પોતે કે તે સાચું, પોતે એવી જીદ પર આવી જાય, ના આમ તો પછી આમ જ કરવાનું છે મારે, સમજે કે નહીં સમજે? ઓકે, બે થી સાત વર્ષની વાત. બીજું, બાળક જગતને શબ્દો અને પ્રતિમાઓ વડે નિર્દેશીને તે દ્વારા જગતને સમજવાની શું કરે છે? તો શરૂઆત કરે છે. થોડું ડિટેલમાં જોઈએ, થોડું ડિટેલમાં જોઈએ, બરાબર. ચાલો, ભાષા એ બાળકની સાંકેતિક અભિવ્યક્તિ માટેનું શ્રેષ્ઠ સાધન છે, બધાને ખબર જ છે. તો બે થી પાંચ વર્ષના જે ઉંમરના બાળકો છે એ વસ્તુ અને તેની લંબાઈના આધારે ક્રમમાં ગોઠવી શકાતું નથી એમનાથી, એટલે તકલીફ પડે છે, થોડી તકલીફ પડે છે. પણ આ જ વસ્તુ જો પાંચ થી સાત વર્ષનું બાળક હોય, આપણે તો બે થી સાત વર્ષની વાત કરતા છે, પાંચ થી સાત વર્ષનું બાળક હોય તે ગોઠવી શકે છે. આ અવસ્થાને બાળકના વિચારો એક માર્ગી અને મર્યાદિત માહિતી પર કેન્દ્રિત હોય છે. આ મોસ્ટ આઈએમપી વાક્ય.
મોસ્ટ આઈએમપી વાક્ય, કદાચ પરીક્ષામાં પૂછાઈ જાય કે વિકાસના કયા તબક્કામાં, જીન પિયાજેના વિકાસના કયા તબક્કામાં એવું દર્શાવ્યું છે કે બાળકના વિચાર એકમાર્ગી અને મર્યાદિત માહિતી પર કેન્દ્રિત હોય છે, બસ પોતે કહે તે જ સાચું હોય છે. એટલે સમજી જવાનું કે આ કયા તબક્કાની વાત ચાલતી છે, બીજા તબક્કાની વાત ચાલતી છે. ઓકે, ચાલો. આ અવસ્થામાં બાળકની મહત્વની બૌદ્ધિક ક્ષમતાઓ ધરાવે છે, એટલે કે બાળકમાં સાતત્ય, પરિવર્તનશીલ, વિકેન્દ્રિતતાનો ખ્યાલ વિકસ્યા હોતા નથી. એ હવે પછીની અવસ્થામાં વિકસશે. ઉદાહરણ તરીકે પડદાની દોરી ખેંચવાથી પડદો ખુલે છે અને દોરી છોડવાથી પડદો બંધ કરે છે, તેટલું જ એને ખ્યાલ છે કે ભાઈ ખેંચવું અને બંધ કરવું એટલો એને ખ્યાલ આવે, પણ એની પાછળનું સાયન્સ શું છે, એની પાછળની ક્રિયા શું છે, હજુ એને ખ્યાલ આવતી નથી. ઇવન તમે, મેં તો એમ કેવું તમને બીજું એક ઉદાહરણ આપું, સમજો કે માટીની માટીનું એક માટલું બનાવીએ અને બીજું માટીનું માટલું બનાવીએ, એના માટે બંને કેવા છે તો સરખા, કે ભાઈ બંને રેડી છે. હવે માટીનું માટલું ને એ જ સાઈઝનું માટીના માટલામાંથી કુંડું બનાવી દઈએ આપણે, સમજે કે નહીં સમજાય? એ જ સાઈઝનું એ જ માટલામાં એટલી જ માટી માટે આપણે શું બનાવી દઈએ તો કુંડું બનાવી દઈએ. એ શું કહે છે ખબર? બંને વસ્તુ માટીની બનેલી છે એમ નહીં, આ બંને વસ્તુ અલગ છે. આ બંને વસ્તુ કેવી છે? તદ્દન અલગ છે. એટલે આવા વિચારો એના બે થી સાત વર્ષના બાળકોમાં આવું હોય છે. વધારે લાંબુ નથી વિચારતા, પણ થોડું ઘણું વિચારે છે, પણ હું છું, હું કેવું છું સાચું છે, આમ એ સમજો, બરાબર છે? ઓકે, તો આ ખ્યાલ આ બરાબર સમજજો. આની અંદર શું કહેવા માંગે છે, બીજા તબક્કામાં, પહેલા તબક્કામાં શું કહેવા માંગે છે. ઓકે, ચાલો તો હવે આપણે પ્રશ્ન લઈએ, એટલે તમને વધારે ખ્યાલ આવે કે પ્રશ્નમાં સોરી ટોપિકમાંથી કેવા પ્રશ્નો આપણે બની શકે. ચાલો પ્રશ્નો લઈ લઈએ આપણે. ચાલો, પ્રશ્ન શું છે? જીન પિયાજે બોધાત્મક વિકાસમાં પૂર્વ ક્રિયાત્મક તબક્કા વિશે કયું વિધાન સાચું નથી? કયું વિધાન સાચું નથી એની વાત ચાલતી છે. કયું વિધાન સાચું છે એમ નહીં, સાચું નથી. તો સૌથી પહેલું વિધાન જોઈએ, બાળક બીજાના દ્રષ્ટિકોણને ધ્યાનમાં લેતું નથી. સાચી વાત છે. એમાં જ કે હું કહું તે જ સાચું, બરાબર. પદાર્થો સ્થાયી હોય છે, જો સ્થાયી શબ્દ આવે ને એટલે પહેલો તબક્કો સમજવાનો, બરાબર. એટલે આ બીજા તબક્કાની વાત છે, આ કયા પહેલા તબક્કાની વાત. બીજા બે લઈએ આપણે. બાળક જગતને શબ્દ વડે નિર્દેશ કરે તો હા સાચી વાત છે, શબ્દ વડે નિર્દેશ કરે. નવું જાણવાની કુતૂહલ વૃત્તિ વધુ હોય છે અને સતત પ્રશ્નો અને પેટા પ્રશ્નો પૂછે છે. બે થી સાત વર્ષના બાળકો છે ને પ્રશ્નો પૂછ્યા કરે છે તમે, એને જાણવાની બહુ જિજ્ઞાસા, એની આવું કેમ આવું કેમ, હવે તો ભૂલથી વાર્તા જો કીધી ને એટલે તો પૂરું થઈ જાય, બરાબર. ઓકે, ચાલો તો આ બાબત ખાસ ધ્યાન આપજો, આવા પ્રશ્નો આપણને પૂછાઈ શકે છે. આગળ વધીએ આપણે.
મિત્રો, બે તબક્કા પત્યા, હજુ બે તબક્કા બાકી છે, બરાબર સમજજો. હવે ત્રીજો તબક્કો લઈએ, મજા આવશે. પેલા બે તબક્કા તો મજા આવી જ ગઈ છે. ત્રીજો તબક્કો લઈએ. આમાં તમે સમજશો ને તો ગમે ત્યાંથી પ્રશ્નો પૂછશે ને આવડી જાય આપણને. ઓકે, ત્રીજો તબક્કો સાત થી બાર વર્ષ, મૂર્ત પદાર્થો માટે. જો મૂર્ત પદાર્થો એટલે કેવા કે નજર સમક્ષ હોય, નજર સમક્ષ હાજર હોય, એ જોઈ શકતો છે, આવા પદાર્થોને કેવા પદાર્થો કહેવાય? મૂર્ત પદાર્થો કહેવાય. બરાબર સમજજો તો આખો ટોપિક સમજાય. જાતે વાંચી જશો ને તો આવડશે, આ ટોપિક તેવો છે. બરાબર, ચાલો. મૂર્ત પદાર્થોની ઘટનાઓ વિશે તાર્કિક રીતે વિચારી શકે છે, સમજાવી શકે છે, પદાર્થોનું જુદા જુદા સમૂહમાં વર્ગીકરણ કરી શકે છે. એના એ જ પદાર્થોમાં ફેરફાર થવા છતાં કેટલા લક્ષણો એના એ જ રહે છે તેવી એને સમજ પ્રાપ્ત થાય છે. મેં પેલી માટલાની વાત કરી, બરાબર છે? હવે એને સમજ પડતી જશે. એટલે ટૂંકમાં બાળકોના મગજમાં જુદી જુદી મૂર્ત વસ્તુઓની સંકલ્પનાઓ શું થતી જાય? સ્પષ્ટ થતી જાય. તે મૂર્ત વસ્તુઓના આધારે સંખ્યા, પ્રવાહી, લંબાઈ, વજન, દળ, કદ, ક્ષેત્રફળ વગેરેની તાર્કિક રીતે સમજ કેળવતો જાય છે. તે વિપરીત અસર, વિપરીત વિચારો પણ કરી શકે છે. ભાગાકાર, ગુણાકાર, સરવાળો, બાદબાકી જે પાયાની ક્રિયાઓ છે તે કરતો થાય છે. બરાબર છે? બે વસ્તુ વચ્ચેનો ભેદ પારખતો થાય, જેમ કે સ્કૂટર કોને કહેવાય, સાયકલ કોને કહેવાય, આ બધી વસ્તુ એને ખ્યાલ થઈ જાય. અને ખાસ મહત્વની બાબત, ભૌતિક રીતે જોઈ શકાય તેવા પદાર્થોનો ખ્યાલ આવે છે. આ ત્રીજો તબક્કો ઈઝી તબક્કો છે, પેલા બે કરતા તો ઈઝી તબક્કો છે. બરાબર? એટલું આ તબક્કામાં એટલું યાદ રાખવાનું, મૂર્ત વસ્તુઓ એ યાદ રાખવાની. ચલો, ચોથો તબક્કો. એ પહેલા આપણે એક પ્રશ્ન જોઈ લઈએ તો વધારે ખ્યાલ આવે. બરાબર? એ પહેલા આપણે એક પ્રશ્ન જોઈએ. પ્રશ્ન શું છે તે જોઈ લઈએ. બાળક નજરે જોઈ શકાય તેવા પ્રશ્નોનો ઉત્તર આપી શકે છે. નજરે જોઈ શકાય તેવી વસ્તુઓને જોઈ શકે અને તે વસ્તુ વિચારી શકે છે. જીન પિયાજેના મત મુજબ જીન પિયાજેના મત મુજબ વિકાસના કયા તબક્કામાં આવું થાય છે? હાલમાં ચર્ચા કરીએ આપણે. સાંવેદનિક તો નહીં આવે, પૂર્વ પણ નહીં આવે, અમૂર્ત પણ નહીં આવે. મૂર્ત ક્યાં છે? મૂર્ત છે ભાઈ, પદાર્થલક્ષી, એને જ મૂર્ત અવસ્થા કહેવાય. બરાબર? એનું જ બીજું નામ છે મૂર્ત અવસ્થા. ઓકે, ચાલો આગળ વધીએ. ચોથો તબક્કો, છેલ્લો તબક્કો. હવે આપણો લેક્ચર પૂરો થવાની તૈયારીમાં છે. ઓકે, ચાલો તો ચોથો તબક્કો જોઈ લઈએ. ચોથો તબક્કો એટલે ઇઝ યાર અમૂર્ત. અમૂર્ત એટલે શું? જે એની સામે હાજર નથી, જેની નજર સમક્ષ નથી, પણ છતાં પોતાની વિચાર શક્તિથી એના વિશે લખી શકે, એના વિશે બોલી શકે. આ બાબતની વાત કરી છે ચોથા તબક્કામાં. બરાબર? જોઈએ આપણે. બાળક અમૂર્ત વિચારો કરી શકે, તેનામાં તાર્કિક અને વ્યવસ્થિત રીતે ચિંતનાત્મક વિચાર શક્તિ વિકસે છે.
અને બીજું શું કરી શકે? જુઓ, દાખલા તરીકે ઉદાહરણ એટલે શું? સ્વચ્છતા, સ્વાતંત્ર્ય, લોકશાહી જેવા ખ્યાલોને સમજી શકે. આપણે એના ઉદાહરણ આપીએ તો એ સમજી શકે. અરે પોતે ઉદાહરણ આપીને આપણને સમજાવી શકે, બીજાને સમજાવી શકે. આવું બાળકમાં વિકાસ, આવો બાળકમાં વિકાસ થાય છે. પણ કયા બાળકમાં વિકાસ? બાર વર્ષથી મોટા. પણ એટલું ધ્યાન આપજો કે છેલ્લી લીટી શું લખેલી છે કે આ ઉંમરના બધા જ બાળકોમાં આ પ્રકારના વિકાસ થાય એવું બનતું નથી. એનું કારણ સમજો, એનું કારણ સમજો. એનું કારણ છે પહેલા ત્રણ તબક્કા. જો પહેલા ત્રણ તબક્કામાં જો એનો વિકાસ વ્યવસ્થિત થયો ને, બરાબર, જે રીતે થતો છે તે રીતે થયો ને, તો ચોથા તબક્કામાં આ વિકાસ થશે. પણ જો પહેલા ત્રણ તબક્કામાં વચ્ચે અટવાઈ ગયો, વચ્ચે ભૂલ પડી ગઈ, એનો વિકાસ રૂંધાઈ ગયો, તો પછી આ વાક્ય બને કે તમામે તમામ જ બાળકો વિચાર કરવા સક્ષમ એવું બનતું નથી. આપણે સ્કૂલમાં પણ જોઈએ, આપણે પોતે ભણતા હતા ત્યારે પણ જોઈએ કે ક્લાસમાં ઘણા બાળકો પોતાની જાતે લખી શકતા હતા, ઘણા બાળકો લખી શકતા નહીં હતા, સામાન્ય વિચાર પણ નહીં કરી શકતા હતા, આવા પણ હતા, બરાબર છે. તો આ ચાર તબક્કા જે જીન પિયાજે નામના મનોવૈજ્ઞાનિકે આપ્યા હતા, એ ચારે ચાર તબક્કાની માહિતી આપણે પૂરી કરી, બરાબર. એકાદ પ્રશ્ન લઈ લઈએ બીજો, એટલે આપણો લેક્ચર પછી અહીં પૂરો કરીએ. જો પ્રશ્ન કેવો પૂછાઈ ગયો છે, જો સમજો કે નીચે આપેલ જોડમાંથી કઈ જોડ ખોટી છે તે જણાવો. ખોટી જોડ શોધવાની છે. ચાલો, પહેલી છે પાંચ થી બાર વર્ષ, બીજી છે સાત થી બાર વર્ષ, બાર વર્ષથી વધુ ને જન્મથી ચોવીસ મહિના. હવે બાજુ સામેની બાબત ચેક કરી લઈએ આપણે. જન્મથી ચોવીસ મહિના એટલે કે બે વર્ષ, અહીંયા આપણને ગૂંચવવાનો પ્રયત્ન કરેલો છે. આ તો સાચું જ છે, આ એક આ એક વિકલ્પ હતો અંદર, પણ હવે આ જોઈ લઈએ. સાંવેદનિક કારક, યસ સાચું છે, છેલ્લું સાચું છે, ઉપરનું છે. બાર વર્ષથી વધુ અમૂર્ત ક્રિયાત્મક, યસ આ પણ સાચું છે. સાત થી બાર વર્ષ તો પદાર્થલક્ષી ક્રિયાત્મક, આ પણ સાચું છે. પાંચ થી બાર વર્ષ, આવો તો કોઈ ઓપ્શન જ નથી. પાંચ થી બાર વર્ષ તો કોઈ ઓપ્શન જ નથી. કયો છે આપણી પાસે? જીરો થી બે, બે થી સાત, સાત થી બાર અને બાર થી વધુ, બરાબર. એટલે ઓટોમેટિક પહેલો ઓપ્શન આપણો નીકળી જાય, બાકીના ત્રણ સાચા છે, પહેલો ખોટો છે. તો આ રીતે આપણે પ્રશ્નોના જવાબ આપી શકીએ. તો મિત્રો અહીં આપણો લેક્ચર પૂરો થાય. જીન પિયાજે એનો જે લેક્ચર છે એને તમે સારી રીતે સમજી શકો એના મેં પૂરેપૂરા પ્રયત્ન કરેલા છે, બરાબર. હું આશા રાખું કે આ લેક્ચર તમને સમજ પડી ગઈ હશે. આના હવે ગમે તેવા પ્રશ્નો પૂછાય આપણે એને કરેક્ટ કરવાના જ છે. હજુ ડિટેલમાં તમને વાંચવા મળે કોઈ જગ્યા ઉપર તો આ બેઝિક માહિતી લઈને વાંચજો, તમને મજા આવશે, બરાબર. તો આજનો લેક્ચર આપણે અહીં પૂરો કરીએ. જય હિન્દ.